જય જલારામ. હું દીપેન અટારા. આજરોજ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલારામ મંદિર કેશોદ દ્વારા કેશોદ શહેરની અંદર મુખ્ય રાજમાર્ગો ઉપર ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આ શોભાયાત્રાની અંદર અનેક લોકોએ, જલારામ ભક્તોએ ભાગ લીધો હતો. ત્યારબાદ શોભાયાત્રા બાદ જલારામ મંદિરે મહાઆરતીનું આયોજન હતું. આજ રોજ સાંજે ચારથી છ જલારામ મંદિર કેશોદ ખાતે અન્નકૂટના દર્શનનો પણ આનંદ લેવા માટે જલારામ ભક્તોને ખાસ આમંત્રણ છે. તેમજ આ અન્નકૂટના દર્શન બાદ સાંજે છ થી નવ તમામ જલારામ ભક્તો માટે સર્વજ્ઞાતિ માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરેલું છે. છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જલારામ મંદિર કેશોદ દ્વારા જલારામ જયંતિની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે અને દરેક જલારામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવે છે. તો આ મહાપ્રસાદીના આયોજનમાં આજરોજ પણ સાંજે છ થી નવ ભાગ લેવા માટે સર્વે જલારામ ભક્તોને હાર્દિક નિમંત્રણ છે. જય જલારામ, જય રઘુવંશ, જય રઘુવીર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.